દર્શક મિત્રો આપ જે રહ્યા છો અમેઝિંગ જામનગર ઓફિશિયલ હવે છે અગતના સમાચાર પિરોટન ટાપુ પર ઉભા કરી દેવાયેલા ગેરકાયદેસર દબાણોના અતિક્રમણ સામે તંત્રની નક્કર કાર્યવાહી અંદાજે ચાર હજાર ચોરીસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યના પ્રકારના ગેરકાયદેસર દબાણો પર ઝીરો ટોલરન્સની નીતિ દેશની સુરક્ષા અને સમૃદ્ધિ જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્વપૂર્ણ એવા ટાપુ પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યમાં આ પ્રકારના ગેરકાયદેસર દબાણો પર ઝીલો ટોલરન્સની નીતિ અપનાવી છે પિરોટન ટાપુ પર અંદાજે ચાર હજાર ચોરસ ફૂટમાં ફેલાયા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે પીરોટન ટાપુને પુના મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આ કડક કાર્યવાહી દેશની સુરક્ષામાં અને સમૃદ્ધિ જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત છે પીરોટન ટાપુના દબાણો રાષ્ટ્રીય સુરક્ષા સમૃદ્ધિ જીવસૃષ્ટિ અને આસપાસના વિસ્તારમાં આવેલા મહત્વના ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા અમેઝિંગ જામનગર ઓફિશિયલ જામનગર જામનગરમાં અત્યારે જે ગેરકાયદેસર દબાણ છે આ ગેરકાયદેસર દબાણની જે ડ્રાઈવ ચાલી રહી છે આ ડ્રાઈવિંગ દરમિયાન કાલે આપણે ઐતિહાસિક મહત્વનો જે પિરેટન ટાપુ છે આ ઉપર બે દિવસથી જે ગેરકાયદેસર દબાણ છે આની કાર્યવાહી ચાલુ છે અને અત્યાર સુધી ટોટલ નો જેટલા ધાર્મિક દબાણ હતા અને લગભગ ચાર હજાર જે ચોરસ મીટરના આસપાસની જે જગ્યા છે આ અત્યારે ખુલી કરવામાં આવેલ છે અને આજે હું આપને કહી દઉં કે જે પિરેટન જે ટાપુ છે આપણા દેશ માટે બહુ ઇમ્પોર્ટેન્ટ ટાપુ છે અને પિરોટન જે ટાપુને આસપાસ લગભગ નોન પાંચ જેટલા આપણા એસપીએમ કાર્યરત છે અને એ જે એસપીએમ છે આ એસપીએમમાંથી એક જે ભારત ઓમાન અને બીજા પણ જે ત્યાં એસપીએમ છે આમે આમાં લગભગ દેશનો સાત ટકા જેટલો જે ક્રૂડ ઓઈલ છે આ ક્રૂડ ઓઇલ પણ આને માધ્યમથી આપણા દેશમાં સપ્લાય થાય છે અને બીજો જે આ પિરોટન ટાપુ છે આ પિરોટન ટાપુ મરી નેશનલ પાર્કનો હિસ્સો છે અને ત્યાં કોરલ અને બીજા ઘણા બધા જે સમુદ્રી જીવ છે ત્યાં હોય છે અને આના કારણ પણ આપણા માટે ઘણો ઇમ્પોર્ટન્ટ છે અને ગેરકાયદેસર અને ધાર્મિક દબાણોને કારણે ત્યાં અવૈધ રૂપથી ઘણા બધા લોકોની અવરજત અવરજવર થતી હતી આને કારણે આપણા જે ઔદ્યોગિક જે મોટા આપણા જે વાઇટલ જે ઇન્સ્ટોલેશન છે આને અને આપણા નેવીના એરપોર્ટના જે બેઝ છે આને માટે પણ સામુદ્રિક સુરક્ષાથી દ્રષ્ટિ ઘણા મોટા પ્રશ્ન સમય સમયાંતરે ઊભા થતા હતા અને આ પ્રશ્નોને ધ્યાનમાં લઈને અને વન વિભાગ સાથે મળીને અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે પણ આપણે સમુદ્રી સુરક્ષાને લઈને આપણે દેશની જે એકતા અને અખંડતાને પ્રભાવિત કરવાવાળા કોઈ પણ વસ્તુ હોય અને આપણી જે એનર્જી જે સિક્યોરિટી છે આને પ્રભાવિત કરવા વાળી જે વસ્તુઓ છે આ ઉપર અત્યારે સરકાર દ્વારા કડકાઈથી કાર્યવાહી કરવામાં આવે છે અને આના ભાગરૂપે આ જે કાર્યવાહી થઈ છે અને અત્યારે પણ જે સી એરિયા છે આ સી એરિયા ને આસપાસ કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર ધાર્મિક દબાણ અને બીજા કોઈ દબાણ છે આને હટાવવાની કાર્યવાહી જે વન વિભાગ છે જિલ્લા વહીવટી તંત્ર છે બધા સાથે મળીને ચાલુ રહેવાની છે આપને બધાને ખબર છે કે પીરોટિન એક ઐતિહાસિક ટાપુ છે અને બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે જામનગરનો એક પ્રતિક ચિન્હના રૂપ ને પણ પીરોટિન છે આના ઉપર નો જેટલા ધાર્મિક દબાણ બની ગયા હતા અને આ દબાણને લગભગ ચાર હજાર વર્ગ મીટરને આસપાસની જગ્યાને કવર કરી લીધી હતી અને આના કારણે આપણે પીરોટીન ચા ટાપુ પર ના જવાનો પણ એક જાહેરનામું પણ કરેલો છે અને બાવજુદ ઘણા બધા લોકો ગેરકાયદેસર રૂપથી ત્યાં જઈને અને દેશની સુરક્ષા માટે અ ઘણા બધા પર્સન ત્યાં ઊભા થતા હતા તો એ દબાણો દૂર કરવામાં આવેલ છે